રાધા, મને એ નથી સમજાતું, તું તો મારા પ્રેમને મારો ભ્રમ માને છે, તો પછી મારી આટલી બધી ચિંતા શા માટે? જવાબ આપ રાધા.
મારી પાસે કોઈ જવાબ નથી.
જવાબ છે રાધા, પણ તારું અભિમાન તને એ જવાબ આપતા અટકાવે છે. એ જ અભિમાનના કારણે તે મારા સાચા પ્રેમને ભ્રમનું નામ આપી દીધું. અફસોસ કે તું મારા પ્રેમને પારખી ના શકી. ભલે મારું પ્રેમ એક તરફી હોય, પણ પ્રેમ તો પ્રેમ છે ને રાધા. હું ભગવાનનો આભાર માનું છું કે જેને મેં પ્રેમ કર્યો એનો રખેવાળ બનવાની મને તક આપી. રાધા, તારા રૂમમાં જા. હું તને વચન આપું છું કે ટાઈગરના હાથે કદાચ મારું મોત પણ થશે તો હું પ્રેત બનીને તારી રક્ષા કરીશ. હવે કેમ રડે છે? હજી પણ તને મારા પર વિશ્વાસ નથી આવતો?
આ આંસુ અવિશ્વાસના નથી, મારો અહંકાર ઓગળી ગયો એના છે. મારું અભિમાન હારી ગયો અને તારો પ્રેમ જીતી ગયો. હા વિક્રમ, તારો પ્રેમ જીતી ગયો. આજ સુધી તું મારો હતો, આજથી હું તારી છું.
રાધા,
હવે ટાઈગર તો શું, એનો બાપ આવે તો પણ હું નથી ડરતી. મારી ઇજ્જત આડે મારા પ્રેમનો પહાડ ઊભો છે. ટાઈગર કાલે આવતો હોય તો ભલે આજે આવે.
ભાઈ.